સૌરાષ્ટ્ર સિમેન્ટ અને હાથી સિદ્ધિ સિમેન્ટ દ્વારા સતત તેરમા વર્ષે પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું. એસપી રિંગ રોડ પર ઓગણજ ખાતે એક ફાર્મ પર એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્યના તમામ ડીલર્સ એકઠા થઈ ભાગ લે તે માટેનો હોય છે. સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ હાથી અને સિદ્ધિ બ્રાન્ડ નામ હેઠળ આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. તેમાં પાંચ ટીમના પંચોતેર સભ્યોની ટીમ બનાવીને કુલ પાંચ મેચ રમાડવામાં આવે છે. બે સેમીફાઇનલ તથા એક ફાઇનલ અમદાવાદમાં રમાઈ હતી. આ પ્રસંગે કંપનીના સભ્યો સહિતના લોકો હાજર રહ્યા હતા, જ્યાં વિજેતા અને રનર્સ ટીમને ઇનામ વિતરણ પણ કરાશે. કંપનીનો મુખ્ય હેતુ ફક્ત કામ નહીં, પરંતુ કામની સાથે રમત ગમત પણ થાય અને તેની સાથે આરોગ્ય પણ જળવાય તે માટે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
ની જે રૂટીન પ્રેક્ટિસીસ છે, જે એમના રૂટીન કામ છે, જે અમારા ડીલર મિત્રો કરે છે, એમાંથી એ લોકોને બ્રેક મળે અને જે ફિટનેસ છે, ફિટનેસની સામે એમનું અવેરનેસ જે છે એ વધે દિવસે દિવસે. અને લોકો અત્યારના ટાઈમમાં જે બિઝી શેડ્યુલ છે એમાંથી ટાઈમ કાઢીને પોતાની ફિટનેસ ઉપર ધ્યાન આપી શકે એ અમારો હેતુ રહ્યો છે. તે અમે આયોજન કરીએ છીએ કે પહેલાં રીજન વાઇઝ અમે લોકો એમાં લીગ મેચીસનું આયોજન થાય છે અને એ આયોજનમાંથી જે લીગ મેચીસ થાય છે એ લીગ મેચીસમાંથી જે બેસ્ટ ફિફ્ટીન છે એ દરેક રિજનમાંથી અહીંયા અમે લોકો પાંચ ટીમ બનાવીએ છીએ, સિલેક્ટ થાય છે. એમાં રાજકોટ, ભાવનગર, સૌરાષ્ટ્ર જે છે, અમદાવાદ અને ગ્રેટર ગુજરાત, સુરત અને બરોડા, એ રીતે ટોટલ પાંચ ટીમ જે છે એણે હિસ્સો લે છે.